જો તમે પણ કામરેજ દિગસ રોડ પર એક વીકેન્ડ વિલાની શોધમાં હો ને પ્રાઇવેટ ફાર્મ હાઉસની, તો આ ફાર્મ હાઉસ તમારા માટે બેસ્ટ હશે, કેમ કે આની કનેક્ટિવિટી છે ને બહુ જોરદાર છે. દિલ્હી બોમ્બે એક્સપ્રેસ હાઈવેની એક્ઝેક્ટ સામે આપણો આ પ્રોજેક્ટ આવેલો છે. એટલે ફ્યુચરમાં છે ને તમે રોકાણ કરશો ને તો તમને તમારી મૂડીનું સારામાં સારું વળતર મળવાનું છે. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પ્રોપર્ટી માસ્ટરમાં. આજે છે ને તમારા માટે જોરદાર ફાર્મ લઈને આવી ગયો છું ને એ પણ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે થી ખૂબ જ નજીકના અંતરે. જો આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે છે, એની એક્ઝેક્ટ બાજુમાં આપણું ફાર્મ આવેલું છે ને કામરેજ દિગસ રોડ પર આવેલું છે, મોજે દિગસમાં. ને 1125 વારનું છે ને પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. ને તમને આમાં સર્વન્ટ ક્વાર્ટર પણ મળે છે. આવો તમને આખું ફાર્મ બતાવું. જો આ છે આપણું ફાર્મ, એટલે તમને ખ્યાલ, આ છે તમારું પ્રાઇવેટ ફાર્મ હાઉસ છે. જો પર્સનલ ગેટની સાથે ને જો રોડ ટચ છે. આવો અંદર એન્ટ્રી કરીએ. જો અંદર એન્ટ્રી કરતા જો ખૂબ જ મોટો પાર્કિંગ એરિયા મળે છે તમને. જો આ તમારી છે ને 8 થી 10 ફોર વ્હીલર તો પણ ઇઝીલી સેટ થઈ જશે. ને આ છે તમારી સર્વન્ટ ક્વાર્ટર, હેલ્પર રૂમ પણ કહી શકો છો. આવો જો ખૂબ જ મોટો પાર્કિંગ એરિયા આપેલો છે. અહીંયા આપણને ચિલ્ડ્રન પ્લે એરિયા આપેલો છે, ગ્રીનરીથી ભરપૂર છે. જો અહીંયા સિટિંગ એરિયા પણ સેટ કર્યો છે બચ્ચાઓ માટે રમવા માટે. જો ઝૂલા વગેરે છે. અને અહીંયા આપણને ગજીબો આપેલો છે ઝૂલા સિટિંગની સાથે, એ બી તમને બતાવું છું. આવો જો ખૂબ જ મોટો ગજીબો આપેલો છે આપણને, એટલે 15 થી 20 લોકો ઇઝીલી સેટ થઈ જાય. એટલે તમે 40 થી 50 લોકો હોય તો પણ આ ગજીબોમાં સેટ થઈ જ જાવ. ને જો અહીંયા સ્પીકર પણ મૂકેલા છે, તો તમારે પાર્ટી વગેરે કરવી હોય ને, રાતે ડિસ્કો વગેરે કરવું હોય ને, કેમ કે જો સેટરડે સન્ડે તમે આવતા હો તમારા ફેમિલી સાથે ને તમારે એન્જોયમેન્ટ કરવું હોય તો તમે કરી શકો છો. ડિસ્કો પાર્ટી બી કરવી હોય તો તમે ગજીબો છે અહીંયા છે કરી શકો છો, એનું ધ્યાન રાખેલું છે. ને આ છે તમારો Garden. જો Garden આખો અલગ થીમમાં ડેવલપ કર્યો છે, અર્બન થીમમાં, એટલે તમને એમ જ લાગે કે હું તમારા પોતાના વતનમાં આવી ગયો ને માજરે વતનમાં, એવું લાગશે તમને. આવો જો અહીંયા આપણે ગજીબો બનાવ્યો છે ઝૂલા સીટિંગની સાથે, એટલે ત્યાં તમે ઝૂલે ઝૂલવું હોય ને તમારે તો શું તમે કરી શકો છો. આ તમારું Garden છે, સાંજના સમયે તમે અહીંયા બેસી શકો છો. અહીંયા પણ તમને Garden આપેલું છે અને ગ્રીનરીથી ભરપૂર છે, મસ્ત બનાવેલું છે કુદરતી વાતાવરણમાં, જે દિલ્હી બોમ્બે એક્સપ્રેસ હાઈવેથી ખૂબ જ નજીકના અંતરે આવેલું છે. જો આપણો આ Villa છે, આ આપણું રસોડું છે ને આ આપણો સ્વિમિંગ Pool છે. સ્વિમિંગ Pool પણ ઢાંકેલો છે, એટલે કેવું છે ઉનાળામાં તમે નાતા હો ને સનલાઇટ તમને પેલું થાય ને તો કેવું છે કે પેલું જે બળવાની સમસ્યા રહે ને એ થતી નથી, એટલા માટે આખું ઢાંકેલું છે. આવો જો સ્વિમિંગ Pool ખૂબ જ મોટો આપેલો છે અને અલગ કન્સેપ્ટમાં ડિઝાઇન કર્યો છે. તમે જુઓ અહીંયા છે ને, જો અહીંયા સિટિંગ એરિયા સેટ કર્યો છે, એટલે અહીંયા બેઠા બેઠા છે ને તમે છપછપિયા કરી શકો છો, સમજ્યા? અને આ ડેક એરિયા છે, અહીંયા બી તમારે સિટિંગ એરિયા સેટ કરવું હોય, સ્વિમિંગ કરતા કરતા તમે જમવું હોય, તમારે નાસ્તો વગેરે કરવો હોય ને તો બી તમે કરી શકો છો. ને ઓલું બચ્ચાઓ માટે સ્વિમિંગ Pool આપેલું છે, એ બી તમને બતાવું છું.
આવો, ને આ છે એ તમારું ફ્રેશ રૂમ છે, એટલે અહીંયા તમારે શાવર વગેરે લેવું હોય તો જો અહીંયા પણ શાવર આપેલો જ છે. જો આ બચ્ચાઓ માટેનો સ્વિમિંગ Pool આપેલો છે, આખો કર્વ આકારનો બનાવેલો છે. ને અહીંયા પણ વોટર બોડી પણ આપેલી છે તમને, એટલે વોટર બોડીનો અવાજ આવતો હોય ધીમે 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 ધીમે, ને તમે સ્વિમિંગ કરતા હો, એન્જોય કરતા હો ફેમિલી સાથે, તમને મજા જ આવી જવાની છે. આવો, હવે તમને હું છે ને આપણું પેલા રસોડું બતાવીશ ને પછી હું તમને Villa તરફ લઈ જઈશ. ઓકે, ને જે કન્ડિશનમાં દેખાય છે ને એઝ it is કન્ડિશનમાં આપવાનું છે. આવો, જો આ રસોડાનો ડેક એરિયા છે, એટલે અહીંયા કેવું છે, તમે પ્રોગ્રામ કરતા હો ને તો અહીંયા બી તમારે બનાવવું હોય ને ઓપન કિચન ટાઈપનું કરીને તો બી તમે બનાવી શકો છો. ને આ તમારો મોટો થઈ ગયો એરિયા, એટલે તમારે 50-100 માણસનું રસોડું છે ને તો પણ ઇઝીલી થઈ જશે. આમ તો વધારે થાય, પણ 50-100 માણસ કહું છું તમને હું. જો આ ડેક એરિયા છે ને અંદર જ કિચન આપેલું છે. કિચન પણ ખૂબ જ મોટું આપ્યું છે. આવો, જો કિચનમાં બધો જ સામાન આવેલો છે. આપણું ઇન્વર્ટર છે, ફ્રીજ છે, ફિલ્ટર છે, આરો મશીન છે, બધું જ મૂકેલું છે. આખું આ કિચન એરિયા તમારો જો ખૂબ જ મોટો, ને પાછળ આપણને વોશ એરિયા આપેલો છે. મજા આવી ગઈ ને? ચાલો લઈ જાઉં છું, લઈ જાઉં છું, Villa તરફ લઈ જાઉં છું. ચાલો Villa તરફ લઈ જાઓ. ઓકે, જો આ છે તમારો Villa, G+1 નો આપેલો છે. તમે જો ગ્રીનરી ભરપૂર છે, જો એ તમને મજા જ આવી જવાની છે. જો આ સ્પેસ આપેલી છે, ખૂબ ખૂબ જ મોટી સ્પેસ આપેલી છે ને ચારે તરફ ગ્રીનરીથી ભરપૂર છે. એટલે અહીંયા બી તમારે બેસવું હોય ને સાંજના સમયે, જો અત્યારે હું શૂટિંગ કરતો કરતો જો બેસું છું અહીંયા, તમારે અહીંયા બેસવું હોય તમે બેસી શકો છો, બહારનો વ્યૂ જોઈ શકો છો, તમારા ફેમિલી મેમ્બર અહીંયા બધા બેઠા હોય, તમારે વાર્તાલાપ કરવો હોય તો બી તમે કરી શકો છો. એટલે અહીંયા છે ને તમને મજા જ આવી જવાની છે, પીસફુલ વાતાવરણ મળશે. ચાલો હવે આપણે Villa માં અંદર એન્ટ્રી કરીએ. Villa ની અંદર એન્ટ્રી કરતા જો તમે ગ્રીનરી આપેલી છે બંને સાઈડ, ને અહીંયા પણ આપણને ઓટલો આપેલો છે, ડેક એરિયા, એટલે તમારે બેસવું હોય, મેં તમને આગળ બતાવ્યું, બેસવું હોય તો બેસી શકો છો. આવો, જો આ પણ આમાં જો બ્લેક પથ્થરની ફ્રેમ આપેલી છે, સ્ટાઇલ્સનું વર્ક કરેલું છે, જે ખૂબ જ પ્રીમિયમ લાગે છે, એટલે આની મજબૂતાઈ પણ સારી રહી છે. આવો, જેવા જ આપણે અંદર એન્ટ્રી કરીએ છીએ ને તો જો એલ શેપ સોફાની પ્લેસમેન્ટ આપેલી છે, 8 થી 10 લોકો ઇઝીલી સેટ થઈ જાય અહીંયા. અને આ 3 સોફાની સીટિંગ આપેલી છે, એટલે બે બે સોફા આપેલા છે, એટલે 15 થી 20 લોકો છે ને ઇઝીલી સેટ થઈ જાય છે. પછી અમુક ફેમિલી મેમ્બર નીચે બેસે ને તો બી ચાલે. જો ખાસી જગ્યા આપેલી છે, ફૂલ્લી હાઇટેડ છે, ફેન વગેરે આપેલી છે, અને અહીંયા આપણે એક વિન્ડો પણ આપેલી છે, એટલે બહારનો વ્યૂ પણ જોઈ શકે છે. પાર્કિંગ છે, ગજેબો છે, Garden છે. જો આ છે આપણો ખૂબ જ મોટો સ્પેસ આપેલો છે આપણને. જો આગળ તો મેં તમને કિચન બતાવ્યું હતું, આ પણ જો અહીંયા પણ આપણને Villa ની અંદર પણ કિચન સ્પેસ આપેલી છે. એટલે તમારે આ બહારનું રસોડું કરવું હોય તો બી તમે કરી શકો છો, અને અંદર બી કરવું હોય ને તમારે, જેમ કે ઓછું પબ્લિક હોય ને અંદર કરવું હોય તો બી તમે કરી શકો છો. ફ્રીજની જગ્યા આપેલી છે, ફ્રીજ મૂકેલું છે, પરફેક્ટલી વ્હાઇટ સ્ટાઇલનું કામ કરેલું છે. તમે જો સ્ટીલની ગ્રીલ આપેલી છે વેન્ટિલેશન માટે, એટલે ગૃહિણીને તો બસ અહીંયા રસોઈ બનાવવાની મજા આવી જશે. આનો તમે ડાઇનિંગ એરિયા તરીકે સેટ કરી શકો છો. જો ગાડલા ગોદડા પણ આપેલા છે અહીંયા, એટલે તમે સાંજે અહીંયા સ્ટે કરો છો ને તો તમારે ગાડલા બી છે. જો અહીંયા પણ એક વિન્ડો વિન્ડો આપેલી છે, સોરી. તો કેવું છે ખબર છે? ક્રોસ વેન્ટિલેશનનું સારામાં સારું રહેશે, એટલે તમને હવા ઉજાસનું, સનલાઇટની તો કશે કમી રહેશે જ નહીં. તો કે આ ફાર્મ છે. આવો, જો આ તમારો બેડરૂમ છે. જો બેડ મૂકેલો છે, વિન્ડો આપેલી છે, એસી પણ આપેલું છે આપણને, પંખો આપેલો છે, આ વોર્ડરોબ આપેલું છે આપણને. અને આ છે આપણું અટેચ વેસ્ટર્ન ટોયલેટ, એ બી તમને બતાવું છું. ગ્રે થીમમાં ડિઝાઇન કર્યું છે આખું વેન્ટિલેશનની સાથે. હવે છે ને તમને હું ફર્સ્ટ ફ્લોર પર લઈ જાઉં છું. આવો, ફર્સ્ટ ફ્લોર પર જતા જતા આપણે છે ને નીચેમાં વોશ એરિયા પણ જોઈ લઈએ. જો અહીંયા પણ આપણને એક બેઝિંગ એરિયા આપેલો છે, અહીંયા આપણને કોમન ટોયલેટ બાથરૂમ એરિયા આપેલા છે. જો ને આ છે તમારો વોશ એરિયા. જો વોશ એરિયા પણ ખૂબ જ મોટો આપેલો છે. અહીંથી તમારે Garden માં જવું હોય ને તમે એક્સેસ કરી શકો છો. અહીંથી તમારે આમ જવું હોય ને પેલા રસોડામાં, મોટા રસોડામાં, તો બી તમે જઈ શકો છો. એના એક્સેસ આપેલા છે. ને જે બી ફ્રેમિંગનો યુઝ થયો છે ને બધી જગ્યાએ એ બ્લેક પથ્થરની ફ્રેમિંગનો યુઝ થયેલો છે. જો આપણે આ સ્ટેરકેસ છે, સ્ટીલનું વર્ક કરેલું છે આમાં, બ્લેક પથ્થરના દાદર ટપ્પા બનાવ્યા છે, જોરદાર લાગે છે. આવો, જો અંદર જઈએ છીએ આપણે. જો આખી આખી આની એન્ટ્રી છે ને આખી લેવિશ બનાવી છે. જો હાઈટેડ. જો અહીંયા પણ આપણને એક વિન્ડો આપેલું છે, એટલે હવા ઉજાસની છે ને તમને કશે કમી નહીં લાગે. આ તમારો ફોયર એરિયા, જો હાઈટેડ ફોયર એરિયા આપેલો છે. આવો, જો આ તમારો બેડરૂમ છે. જો ખૂબ જ મોટો બેડરૂમ આપેલો છે. આ તમારો સેકન્ડ બેડરૂમ છે. તો જો એક વિન્ડો આપેલી છે, એસી પણ આપેલી છે આપણને. અને અહીંયા આપણને વોર્ડરોબ આપેલા છે. ને આ છે તમારું અટેચ વેસ્ટર્ન ટોયલેટ, એ પણ ગ્રે થીમમાં ડિઝાઇન કર્યું છે ને ખૂબ જ મોટું આપેલું છે. આવો, અહીંયા પણ આપણને જો એક કોમન ટોયલેટ બાથરૂમ આપેલું છે ગેસ ગીઝરની સાથે. આવો, આ છે તમારો હોમ થિયેટર એરિયા. જો બિગ સ્ક્રીન આપેલી છે આમાં. હોમ થિયેટર એરિયામાં બે બે વિન્ડો આપેલા છે. એક વિન્ડો અહીંયા છે, એક વિન્ડો અહીંયા છે અને એક વિન્ડો અહીંયા છે, ક્રોસ વેન્ટિલેશન માટે. અને ગાડલા ગોદડા આપેલા છે, એટલે 15 થી 20 લોકો તમે અહીંયા બેઠા બેઠા છે ને તમારે મૂવી વગેરે જોવું હોય તો જોઈ શકો છો. કોઈ બી વસ્તુ એન્જોય વગેરે કરવું હોય, તમારે ગેમ વગેરે રમવું હોય ને તો તમે જોઈ શકો છો, રમી શકો છો ને બહારનો વ્યૂ પણ જોઈ શકો છો. ને અહીંથી પણ જો આપણો દિલ્હી બોમ્બે હાઈવે એક્સપ્રેસ હાઈવે છે ને એ બહુ જ દેખાય, ખાસ એવો દેખાય. જો એની એક્ઝેક્ટ સામે છે. જેવા જ આપણે છે ને હોમ થિયેટર રૂમની બહાર નીકળીએ છીએ ને એટલે જો આપણને લોબી મળે છે ને એની આગળ જ આપણને ખૂબ જ મોટો ડેક એરિયા આપેલો છે. જો એટલે સાંજના સમયે તમારે અહીંયા બી બેસવું હોય, એન્જોય કરી શકો છો, ઝૂલા વગેરે સેટ કરી શકો છો. અહીંયા પણ ફેન આપેલો છે એટલે તમને ગરમી નહીં થાય. ને જો અહીંથી છે ને તમને સ્વિમિંગ Pool નો વ્યૂ મળે છે. તમે અહીંયા બેઠા બેઠા છે ને સાંજનો ટાઈમ હોય ને વોટર બોડીનો અવાજ આવતો હોય, કેવું લાગે, આહલાદક વાતાવરણ લાગશે તમને, મજા જ આવી જશે. ને અહીંથી જો અહીંયા ફ્લાવર બેડ એરિયા આપેલો છે, એટલે અહીંયા ઉભા ઉભા થઈને તમે ગ્રીનરી જોઈ શકો છો, તમારો આવું આ ગઝીબો જોઈ શકો છો, તમારું પાર્કિંગ જોઈ શકો છો, આ તમારું Garden છે એ બી તમે જોઈ શકો છો.
તો આખા બંગલાનો વ્યૂ આજે તમને મળશે, જે ખૂબ જ પ્રીમિયમ લાગે છે, અદ્ભુત લાગે છે. અને આજુબાજુમાં છે ને બધે ખેતર જ આવેલા છે, એટલે તમને એવું જ લાગશે કે હું કુદરતના ખોળે આવી ગયો ને એવું. અહીંયા છે ને તમને ઓક્સિજનની કશે કમી નહીં લાગે, પીસફુલ વાતાવરણ મળશે. અને અહીંયા બી તમારે છે ને વીકેન્ડ દરમિયાન તમે કેવું છે કે એકવાર કેવું છે કે રિલેક્સ થવા માટે આવતા હોય ને, એ બધી વસ્તુ તમને અહીંયા મળી રહેશે. એટલે તમારી બધી વસ્તુનું ફૂલફિલમેન્ટ થઈ રહેશે આ Villa માં. તો વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરી લો.